સરખેજમાં જીવલેણ હુમલો કરનાર સેન્ડોની ભાળ મળી. પોલીસ કચ્છ પહોંચી તો ખબર પડી કે તેનું મૃત્યુ થયું છે. કોઈ થ્રિલર વેબસિરીઝ માફક લૂંટ માટે સરખેજમાં નિદ્રાધીન યુવકની હત્યાનો પ્રયાસ કરનારનું પગેરું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યું છે. હત્યાનો પ્રયાસ કરનારને ઝડપી લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ છેક કચ્છ પહોંચી ત્યારે તેમને જાણ થઈ કે આરોપીનું પણ મૃત્યુ થયું છે. હત્યાનો પ્રયાસ કરનાર સેન્ડો અગાઉ પોતાની પ્રેમિકા સહિત ત્રણ લોકોની હત્યા કરી ચૂક્યો હતો. જોકે તેના મૃત્યુના પ્રમાણપત્રને આધારે આ કેસની તપાસ પૂરી કરવામાં આવી છે, જ્યારે આ બાબતે જેલમાં પણ જાણ કરવામાં આવી છે. આરોપી સેન્ડો સિરિયલ કિલર હતો. પીઆઈ જયસિંહ મકવાણાએ જણાવ્યું હતું કે સેન્ડો સિરિયલ કિલર હતો. તેણે 2009માં શંકાના આધારે પ્રેમિકાની હત્યા કરી હતી. લૂંટના ઈરાદે અન્ય બે હત્યા પણ કરી હતી. આમ એકાંતમાં ફરીને એકલ દોકલ લોકો પર હુમલો કરીને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવતો સેન્ડો હવે રહ્યો નથી.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.